સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા? કેમ છો ગોવા? ભાઈ, ગોવાની અંદર આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આઈ ધન ભાઈ કમ્પ્લીટ બાબલા જેવા થઈ ગયા, મસ્ત મજાના રેડી. સવારના વાગી રહ્યા છે 6. અને ભાઈ, અત્યારે હવાર હવારમાં નાહી ધોઈને રેડી હું લેવા છે, અહીં જવાનું એક જગ્યાએ મસ્ત મજાના લોકેશન. કાલના વ્લોગમાં તમને કંઈ કીધું હતું ત્યાં ડિયર જિંદગી એવું કંઈ છે લોકેશન. તો ફટાફટ નીકળી જાય મસ્ત મજાને ત્યાં ફોટોગ્રાફી કરીને આજ આખું ગોવાને રહ્યું ને આપણે એક્સપ્લોર કરવાનું છે. તો ફટાફટ નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો. તમને રહ્યો ને આગળ વિડીયો જોતા રહીજો, દેખાડી દઈએ આખું ગોવા. એ દોડો બાળકો, દોડો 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 દોડો. અરે અરે, જો જો, આ ફંદા કરતા હરખા નથી હતા. લે, ગોવામાં હાંકણી નથી રહેતી પ્રજા, ગુજરાતની પ્રજા ગોવામાં હાંકણી નથી રહેતી. જો તો, થોડું જાય ટાબરિયા નો જોવો ઝીંગાલાલા હુ હુ. ગાઈઝ એન્ડ ગાઈઝ, ભાઈ આપણે મસ્ત મજાના લોકેશનની જે વાત કરતા ત્યાં પહોંચી ગયા છે. લોકેશન કેવું હોય તમને જરાક દેખાડી દઉં ભાઈ. મસ્ત મજાના ભાઈ સૂરજ નારાયણ ઉગી રહ્યા છે અને ભાઈ કંઈક લોકેશન આવું ભાઈ. હા, મસ્ત મજાનું. જો આ બાજુ ફોટોગ્રાફી શરૂ જ છે. લોકેશન ભાઈ એક નંબર, ફોટોગ્રાફી થઈ ગઈ નેક્સ્ટ લેવલની. આ બાજુ
લોકેશનની તો જતી નાખી, ગુજરાત વાળા ક્યાંય ન રહેવા દે.
કોને ને એ તમે ગુજરાત વાળા પોતે ને, તમે ગુજરાત વાળા પોતે ને, તમે બધા ગુજરાત વાળા પોતે નો ગઈ નાખો એક લોકેશન ઉપર અને એક લોકેશન ઉપર ભાઈ ફોટા પાડ્યા એક જ હરખાવ પોઝ એક, ફોટો એક, કેમેરામેન એક ને ફોન એક, સ્પેશિયલ ફોટો શૂટનું હોય.
હા, નહીં બધા. પાછું બધાને એક જ હરખા.
આ બાજુ ફોટોગ્રાફી થાય દેખાય, આ બાજુ ફોટોગ્રાફી કેવા કેટલું પબ્લિક આવ્યું જોવો તો. હેઠે બે બેન ફોટા પાડે પણ હખણી નોરે પરજા હખણી. મસ્ત મજાની ભાઈ ચા આવી ગઈ, ફટાફટ એને ચા પી નાખીએ. ગાઈઝ એન્ડ ગાઈઝ, સોરી બોલતા ભૂલી જાય. ચપોરા ફોર્ટ, ફોર્ટ એટલે કે કિલો, 1 કિલો, 2 કિલો, 3 કિલો, જેટલા કિલો રાખો એટલા. હા ભાઈ ફોર્ટ હે. હા, જેલે આપને જિંદગી. ખાલી તમે આ લોકેશનનો નજારો માણો, કારણ કે એમ વેમમાં આવ્યા હતા કાંઈ કિલો હશે પણ કિલો બિલો કંઈ છે નહીં, કારણ કે આ ભાઈ ગ્રાઉન્ડ છે. આ ઉપર ખાલી ફરતા ફરતા નાની એવી દિવાલ છે, બાકી કંઈ છે નહીં કઈ ખાસ. ગૂગલ મેપ ઓલું કેવું ને, ગૂગલના સહારે કેરા જવાય ને ધોકો હંમેશા દે. આ એવું થયું અમારે એમ કે મસ્ત મજાનું લોકેશન કંઈક હશે સારું. શું હે આ કાંઈ હે નહીં, બંજર જમીન હે ભાઈ. ફોટા આવી તો અમે થોડા જ ફોટોગ્રાફી થાય છે તો ભાઈ આ બાજુ ફોટોગ્રાફી થાય, થોડા જ ફોટો બોટો ખીચ લેતે હે, ફિર ઇધર સે ખિસકતે હે. મિત્રો નીચે આવી ગયા છે ને એક જગ્યાએ આવી ગયા છે નાળિયેર પાણી પીવા માટે. પડવું ન પડે તો આમાં રહ્યું ને આ ભાઈ ભાવ સાંભળ્યા ને તો ભાઈ 70 રૂપિયા નાળિયેર. ઓહો, મોંઘું હોય તો શું થઈ ગયું ભાઈ, બહુ જ પૈસા અમારે પાસે. એ આમાં તો કઈ આવતું નહીં, એકલા એકલા પી ગયા.
એ તો કેમ હો ગયા? મિત્રો, આપણને સમુદ્રી લૂંટારા એક નવીન પ્રકારનો વ્લોગ બનાવતા શીખવાડે. જરા કેમેરા એમને અર્પણ કરીએ. લ્યો તો ચાલો.
તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ નીચે દીવના કિલ્લામાં, દીવનો નહીં, ગોવાના કિલ્લામાં ગયા હતા, પણ એમાં એવું થયું બરાબર કે બરાબર નથી ફરવાની જગ્યા, તો અમે નીચે વહી આવ્યા.
નીચે દીવો ગો इधर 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 मैं नहीं जाता, नहीं है इधर नहीं आने का, सिर्फ थकते हैं, पानी पीते और कोटड़ी है, कुछ नहीं है, मत आना, कोई मत आना।
इधर नहीं आने का, કેમ કે इधर सिर्फ कोटड़ी ही है, बीजू कुछ नहीं है। तो हम हमारी गाड़ी के पास पहुंच गए हैं।
तो और बैठ, इधर मत आना है भैया, नहीं आने का इधर, नहीं कुछ नहीं है, सिर्फ ही सिर्फ इधर गाड़ी है, खाना है और ये मजा नहीं आता।
देखो ये વાહ, અહીંયા ન આવવાનું ગોવામાં, અહીંયા કિલ્લામાં કઈ નથી, કઈ ઘટે નહીં, આમાં મજા આવે. વાહ, તું મોબાઈલ, વાહ, છે
चलो हुआ वो या ऊपर गाड़ी है, या है और ये वो है, वो है, वो निकलो।
કોના ભાઈ.
ગોવાના જે એક્સપ્લોર કરવાનું હોય, કિલ્લો જોઈ નાખ્યો, ફોટોશૂટ જોઈ નાખ્યું સારું એવું લોકેશનનું, અને હવે જાય છે મ્યુઝિયમ. હવે જોઈએ મ્યુઝિયમ એ વળે હું એમ જઈને ઉખાડી લેવાના. ગૂગલ મેપના સહારે, સોરી ગાઈઝ એન્ડ ગાઈઝ, આપણે ગૂગલ મેપના સહારે આવી ગયા મ્યુઝિયમ જોવા. પણ મ્યુઝિયમ જેવું કે દેખાતું છે ને ભાઈ, કારખાના છે. કોકને એમ થાય કે ભાઈ અમને પૈસા ખૂટી રહ્યા એટલે કારખાનામાં આવી ગયા. શું તેમ જોવો બધા કારખાના કારખાના છે. ગાડી પાર્ક કરી નાખી. હું જોયું મ્યુઝિયમ ક્યાં છે. ગાઈઝ એન્ડ ગાઈઝ, અમે રોડ ઉપર હતા ત્યાં અમને દેખાઈ ગઈ છે એક મૂર્તિ. તો મૂર્તિ તમે પણ જોઈ શકો છો. અને શેની છે તમે જરા કોમેન્ટ કરી નાખજો. જો આ ફેસ છે દેખાય તમને, નાક છે, લિપ્સ, આ નીચે સાઈડમાં નાનું એવું બાળક એવું કંઈક રોડ ઉપર ભાઈ જોઈ લો. આની જેવું બંગાવું આવ્યું જો. રાતે હું તો ને એ ફૂલ થઈ ગયો પાણી પી પીને. તમે ભાઈ બુલ તો કેટલા જોયા છે, પણ આવો બુલ ક્યારેય નહીં જોયો હોય.
આને કહેવાય શેર માર્કેટ નો કિંગ.
શેર માર્કેટનો લોખંડી બુલ છે તો
શેર માર્કેટ એ આ ઊભો થાય ને તો જ આપણે બધા
તમે લોખંડી પુરુષ તો જોયા છે, પણ લોખંડી બુલ નહીં જોયો. તો આ જોઈ લાખો, સ્પેશિયલ હેરિયા જ બનાવ્યો ભાઈ ભાઈ. અને આપણે આવી છીએ મ્યુઝિયમ ઓફ ગોવા. ફટાફટ અંદર જઈને જોતા કેવું છે. મિત્રો એવું છે કે અહીંયા તો ફ્રીમાં કોઈ સલાહ ન આપે, અહીંયા તો ભાઈ મ્યુઝિયમ જોવાની વાત છે. એ તે ગોવામાં 300 રૂપિયા પર પર્સન છે, એટલે કે 5 જણા 5 નમૂના છે, 5 ટિકિટ લેવી પડશે. 1500 રૂપિયા થાય છે. કાંઈ વાંધો નહીં, જવાનું જોવાનું હોય. લઈ લે ભાઈ ટિકિટ, પછી નીકળીએ અંદર જોવા. પેલા એમ થયું હતું કે અંદર આવી હું ઉખાડ લઈશું 300 રૂપિયા, ભાઈ અંદર પણ આવ્યા પછી ખબર પડી ભાઈ સાહેબ ઓહો, તમે આ જોઈ શકો ભાઈ, આવા કંઈક ભાઈ છે બુલેટ ચલાવે ભાઈ, આવું કંઈક આ પેલા જૂના જમાનાનું બધું છે એ બધું. ભાઈ સાહેબ જોઈ શકો તમે મિત્રો, આ હુડકું અને ભાઈ હુડકાની અંદર વાહ ભાઈ વાહ, આ જોવા જેવું છે ભાઈ આપણા ધર્મને, આપણા ભાઈ ભાઈ. અને આંકર ઓલા સમુદ્રના ઓલા કાચલા આવે ને એનું કંઈક આ રીતના પેન્ટિંગ કરેલી છે. અને આ એક વાસે ભાઈ તમે આ રહ્યો ને અડી ન શકો, તમે જોઈ શકો નિહારી શકો, પણ તમારે અડવાની મનાઈ. હા, આ ઉડી દેખાય ને ઉડી, એની કિંમત ભાઈ 20 લાખ રૂપિયા છે. જો આ memory of a boat Subhash Kerkar એનું કંઈ છે ભાઈ, 20 લાખ રૂપિયા દેખાય તમને, 20 લાખ રૂપિયા. તે બધું તમને દેખાડું કે ન દેખાડું તો તમે સિનેમેટિકની અંદર ને બધે બધું એન્જોય કરી લેજો અને જોતા રહીજો કે કઈ રીતના મ્યુઝિયમ છે બધું.
એટલી બધી વસ્તુ જોઈએ, હું કયું કેવું હતું એ તમે જોઈ લીજો, કારણ કે હવે અડધી વસ્તુનો મને નહીં ખબર ને ભાવ જોઈએ તો ભાઈ લાખો રૂપિયામાં ભાવ છે. અને તમને અહીં દેખાડી દઉં કે આ જો આ તમને કોડિયું દેખાતી છે, તો અમારા કોડા જેવા ભાઈબંધ બધા આયા છે આવી નાની નાની કોડિયું જોવા માટે. ભાઈ ભાઈ જોઈ લો મરચા, અરે ભાઈ ભાઈ મરચા હે હોનાના ને પિત્તળના ને રૂપાના ને મરચા પાડે છે આ ઘોંચી જેવા ફોટો. Let's go ભાઈ, અહીંથી આપણે 300 રૂપિયાના મુંડો કરી નાખ્યો હોય, બહાર નીકળી ગયા છીએ ભાઈ. પબ્લિક હેઠળ બહાર નીકળ્યા, જો ઉતારવા જ મીણે. અહીં જોઈએ હવે ક્યાં જઈએ. બપોરો થયો એટલે લગભગ રૂમ પર વહી જઈશું, ખાવા પીવાનું કંઈ કરીએ હવે. આજે પાછા આપણે રહીને નીકળી અને આવી ગયા છીએ ડોના પોલા બીચે. ન્યુ ન્યુ મારું કન્ટેન આને હવે તો મેં આને બૂચમાં લીધું. એ ભાઈબંધ અમારા બૂચ મારી નાખે. હું તમને જરાક જણાવી દઉં કે અમે લોકેશન જે આવ્યા છે ને એ લોકેશન આવડું આ છે ને આ લોકેશન તમે ક્યાંક જોયેલું હોય છે, ન જોયું હોય તો કહી દઉં કે તમે સિંઘમ મૂવી જોયું હોય ને તો એની અંદર આવડો સીન હતો. અને સીન કઈ જગ્યાએ હતો ને પોસ્ટર છે, તમને દેખાડું, રૂકો જરા. અહીંયા જો આ એક નહીં ખાલી કેટલા બધા છે. જો સિંઘમનું આ ઈ જ જગ્યાએ છે સિંઘમ મૂવીનું. એ સિવાય જો આ બધા આડાવાળા સીન આવ્યા હતા ને આ જગ્યાના એક જ લોકેશન ના આ બધા. હવે અંદર આવીને ત્યાં તમને દેખાડી દઉં, દેખાય આ લોકેશન? મૂવી જોઈ છે ને આ લોકેશન જોઈને ખબર પડી ગઈ કે હા ઓલો સિંઘમે ખાપો ઉગાડ્યો હતો. આમ ખાપો લઈને ઓલા બોલેરો ને તો કઈ હતી કઈક બુગાટી જેવી ગાડી હતી, બુગાટી નહીં પણ કઈ કહેવાય મને એને ખબર, માસડા વિનેની એ લઈને દોડ્યો હતો, ઓલો ખાપો લઈને આમ ફળું દઈને મોઢા ઉપર માર્યો હતો ને આ ઈ જગ્યા છે. જો અહીંયા હવે તમને ખબર પડી છે કે ઈ લોકેશન અહીંથી દોડા દોડ સિંઘમ, એટલે કે ઓલો અજય દેવગણ દોડા દોડ ગયો હતો અને ભાઈ ભીસા ખીર નાખ્યા હતા ગુંડાના, અને ઈ ગુંડા તમને આ દેખાતા જો આવા જ મોઢા હતા. ભાઈ સિંઘમ મૂવીનું શૂટિંગ થયું હતું એ જગ્યાએથી લોકેશનથી ભાઈ આપણે નીકળી ગયા છીએ ને હવે જવાનું ભાઈ ખાવા માટે. ખાવા માટે આપણને ગુજરાતી આપણા ભાઈ મળી ગયા સોલ્જર, એટલે કે ઇન્ડિયન આર્મીની અંદર છે. તો એ ભાઈ આપણને આગળ આગળ જાય છે પદીઓને બે, અને એ લઈ જાય છે. મસ્ત મજા જોઈએ જમવાનું કેવું છે. ભાઈ ભાઈ જો આ એક્ટિવા જાય આગળ, જો પદીઓ બેઠો એનો સોલ્જર ભાઈ એટલે ઇન્ડિયન આર્મી. ખાવા માટે જતા હતા પણ વચ્ચે રહ્યું ને એક બોટ આવી ગઈ. બોટ એટલે હું એટલે શીપ કહેવાય, શીપ ટુરિસ્ટ માટે, જેની અંદર ભાઈ કસીનો ને એવું બધું રમાતું હોય. જો આવડ્યા બિગ ડેડી કસીનો આવ્યું કઈ છે ને, આ મેં ફોટોગ્રાફી કરવા માટે ઊભા તો ફટાફટ એને થોડા મસ્ત મજાનો ફોટો પાડી લેવી. કારણ ભાઈ ખાવાનું મળી ગયું છે, બિરાજમાન થઈ ગયા છે બધા ભાઈઓ અમારા માથા ભારે ભાઈઓ, અને આ ભાઈ આજના સ્પોન્સર ફૌજીભાઈ. મસ્ત મજાનું ભાઈ ખાઈ પીને રેડી થઈ ગયા છે. અને તમને એક દેખાડી દઉં કે અહીંયા એક ચર્ચ છે, આ મંદિર દેખાય આવડો મંદિર.
બાકી મૂવી જોઈને તો તમને ખબર હશે કે આ બાકી મૂવીમાં જે ચર્ચ વાળો સીન આવતો હતો ને, આ મંદિરનો હે ભાઈ. વાહ ભાઈ વાહ. આ બધું ગોવાની અંદર જો મૂવીના સીન કેટલી જગ્યાએ ઉતરેલા, અલગ અલગ મૂવીના સીન બધા આ ગોવાની અંદર ઉતરેલા. રૂમ પર પાછા આવી ગયા છે અને અમારા ગેંગ રેડી થઈ ગઈ છે. સડા બહાર પહેરવાની વસ્તુ છે એટલે અમે ઘરમાં પહેરીને રખડવી છીએ. હા, પહેર્યો છે જો.
બે જણા ખારું પાણી પી રહ્યું.
હું
મને ફૂલ તરતા આવડે. આડી જો હું કડીક દરિયામાં ના.
આવું છે તો ભાઈ અમે ને એમાં બધા રૂમે આવી ગયા છે, મસ્ત મજાને ખાઈ પીને પાછા રેડી થઈ ગયા અને એટલે રેડી છે, ખાઈ તો ઓલા પણ લીધું હતું. અને હવે અમારે જવાનું ભાઈ અહીંથી પાછું બાઘા બીચે જવાનું, આમ બહાર બાઘા બીચે જવાનું છે, નાવાનું છે, નાવાનો ફૂલ પ્લાન છે ધોમ. અને જઈને ફટાફટ નીકળી અને ભાઈ નાવી ત્યાં જઈને બાઘા ચીકી બોલાવી. ચાલો અખેર ભાઈ આપણે બાઘા બીચે જઈએ. બાઘા બીચ રહ્યો ને અહીંથી 3 કિલોમીટર છે, પણ અલખેર હાલીને આપણે વિચાર કર્યો કે આપણે હાલીને જવું છે. તો બધી પબ્લિક દેખાય તમને, હાલીને પબ્લિક નીકળી ગઈ આ રસ્તે થઈને. ભાઈ એ કપડાં લેવા હોય તો કપડાં તમે લઈ શકો હો, ચશ્મા બસમા ચપ્પલ બપ્પલ લઈ શકો, પણ આપણે કઈ લેવાનું નથી, ન્યુ ન્યુ ખરીદ લીધું છે. બાપો બાપો દરિયા કિનારો મસ્ત મજાનો હે. બધા ભાઈઓ આવી ગયા. ક્યાં જવું હે? નાવા જવું હે? અમે નાવા જાય, પણ અમને એમ કે ઘડીક થાય ને આરામ કરીએ બે. જોઈ લો ભાઈ, કલેજા મારા જીગરના ટુકડા, મારા વાલીડા બધા બેઠા છે. વાગે હે નથી જવું, ક્યાંય નથી જવું.
ભાઈ અહીંયા.
ભાઈ ભાઈ પદિયો જોઈ લો, કપલ નું પ્રીવેડિંગ કરી દે ભાઈ, કાયદેસર જીવ બળે પદિયાનો. આમ જોઈ લો તોય ભાઈ કપલ નું ફોટોશૂટ કરી દે ભાઈ. ભાઈ વાહ પદિયા વાહ.
વાહ ભાઈ વાહ, અહીંયા હે ને બે બાળકોની હે ને જીવતા સમાધિ દેવા છે ભાઈ. આવું તમને ગોવામાં જોવા મળે.
ભાઈ બીચે બહુ એટલે બહુ નાયા અને પછી પાછા રૂમે આવીને પાછા ધરે ધરે નાયા, નાઈને પાછા થઈ ગયા ભૂખ્યા, ભૂખ્યા થઈને આવી ગયા પાછા કેટલા સમય પછી ગુજરાતી થાળી ખાવા માટે. હું કેવું ભાઈ, કાંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં, એક નંબર.
કેટલા દિવસથી ભાઈ ગુજરાતી થાળી ગોતા ભાઈ, તીખારી ને સેવ ટમેટા શાક ને ડુંગળી ને રોટલી ને છાશ ને આહા. અને આમાં પણ ઓછું નથી ભાઈ, એમાં જો અથાણું ને ઓહો કેરાન બેરાન ભાઈ, મોજ મોજ મોજ. કેમ હું કે પદિયા મજા આવે એવું હે? બાપો બાપો. હાલો ભાઈ ફટાફટ લે ને વાળું કરી લઈએ.